નમસ્તે દર્શક મિત્રો, આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના, મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા રજૂ થતા Umbre Anganwadi શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 6 કાર્યક્રમમાં આપ સૌ દર્શક મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું, સૌને આવકારું છું. આજના કાર્યક્રમનો વિષય છે શિક્ષણમાં સર્જનાત્મકતા ભાગ 6. આ વિષયને અનુરૂપ ક્વિઝનો પ્રશ્ન રજૂ કરું છું, જે આપ સૌ સ્ક્રીન પર નિહાળી શકો છો. આજના કાર્યક્રમમાં નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ દ્વારા આકારની ઓળખ વિશે વાત કરવામાં આવી છે? 1. ટીએલએમ નિદર્શન, 2. અભિનય ગીત, 3. બાળવાર્તા. આપના જવાબ માટે આપનું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને જવાબનો વિકલ્પ. ઉદાહરણ તરીકે આપનું નામ ગીતા, ગામ નાંદોલ, તાલુકો દહેગામ, જિલ્લો ગાંધીનગર અને જવાબનો વિકલ્પ. જવાબ મોકલવા માટેનો નંબર છે 9227859086. દર્શક મિત્રો, આપ શરૂઆતથી અંત સુધી અમારા કાર્યક્રમને નિહાળી આપેલ ક્વિઝનો જવાબ આવતીકાલે બપોરે 3:30 વાગ્યા સુધી અચૂક મોકલી આપશો એવી આશા રાખું છું. હવે કાર્યક્રમને આગળ વધારવા માટે હું જલ્પાબેનને વિનંતી કરીશ.
નમસ્તે દર્શક મિત્રો, બાળકના સર્વાંગી વિકાસ માટે શરૂઆતના 8 વર્ષ એ ખૂબ જ મહત્ત્વના છે. આંગણવાડીમાં પણ 3થી 6 વર્ષના બાળકને સર્વાંગી વિકાસ થાય તેવી અવનવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે. આજે પણ આપણે એવી જ અવનવી પ્રવૃત્તિઓ લઈને આવ્યા છીએ. તો ચાલો આજે પહેલાં નિહાળીએ આપણે અભિનય ગીત. અભિનય ગીતના શબ્દો છે અડકો દડકો, જે આપણને ગીત જીસીઈઆરટી ગાંધીનગરના સૌજન્યથી પ્રાપ્ત થયું છે, જેના પ્રસ્તુત કરતા છે મમતાબેન બી હિરાણી, મોનિકાબેન ટી કોટક, માનસીબેન પી કરગથરા, જિલ્લા અને ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર. ઘટક છે વેસ્ટ ઝોન 2 અને સેન્ટ્રલ ઝોન 3, જિલ્લો રાજકોટ કોર્પોરેશન.
અડકો દડકો દઈ દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. અડકો દડકો દઈ દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દ્યો. ચપટી બોરા લાવ્યા બાબા, ખિસ્સું ભરીને ખાવા દ્યો. એ દેખાણો ફુગ્ગા વાળો, એની સાથે રમવા દ્યો. એ દેખાણો ફુગ્ગા વાળો, એની સાથે રમવા દ્યો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા ઓફિસે મને જાવા દ્યો. ટાટા કરતા જાતા પપ્પા ઓફિસે મને જાવા દ્યો. ટીક ટીક કરતી ગાડી આવી, કાનમાં એવું કહેવા દ્યો. ટીક ટીક કરતી ગાડી આવી, કાનમાં એવું કહેવા દો. અડકો દડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. રૂમઝુમ રૂમઝુમ નાચે પરિયો, તાથઈ તાથઈ કરવા દ્યો. રૂમઝુમ રૂમઝુમ નાચે પરિયો, તાથઈ તાથઈ કરવા દ્યો. હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તો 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 હું તો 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 હું તો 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 હું તો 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 હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. હું તો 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 હા ભાઈ હા, એની સાથે રમવા દ્યો. અડકો તડકો દહીં દડુકો ફેર ફુદરડી ફરવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, અમોને રમવા દ્યો. ઉડતા જાતા નાચતા ગાતા પતંગિયા મને જોવા દ્યો. ઉડતા જાતા નાચતા ગાતા પતંગિયા મને જોવા દ્યો. મેઘધનુષી મોહક રંગી આંખે આંજી લેવા દ્યો. મેઘધનુષી મોહક રંગી આંખે આંજી લેવા દ્યો. અડકો તડકો દહીં દડુકો ફેર ફુદરડી ફળવા દ્યો, ફરવા દ્યો, ફરવા દ્યો. ઓ મારી મમ્મી, અમોને રમવા દ્યો, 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 અમોને રમવા દ્યો.
ખૂબ સુંદર રીતે આ ગીત રજૂ કર્યું છે. ખૂબ ખૂબ અભિનંદન.
હવે આપણે નિહાળીશું બાળવાર્તા. વાર્તા છે બતકનું બચ્ચું, જેના પ્રસ્તુત કરતા છે મમતાબેન બી હિરાણી, મોનિકાબેન ટી કોટક, માનસીબેન પી કરગથરા, જિલ્લા અને ઘટક પ્રીસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, ઘટક વેસ્ટ ઝોન 2, સેન્ટ્રલ ઝોન 3, જિલ્લો રાજકોટ કોર્પોરેશન.
એક નાનું બતકનું બચ્ચું હતું. તે બચ્ચું તેના મમ્મી પપ્પા સાથે નદીના કિનારે રહેતું હતું. બચ્ચું મોટું થયું ત્યારે તેની માએ તેને કહ્યું.
ચાલ, હું તને તરતા શીખવું. ત્યારે બચ્ચાએ તેની માને કહ્યું,
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહ ઉહ, ના ના, હું તો નહીં તરું, ના ના, હું તો નહીં નાવું.
બચ્ચું ના પાડતું હતું, છતાં તેની માએ તેને નદી કિનારે લઈ ગઈ. તેમાં કાચબા અને મગરો રહેતા હતા. નાની મોટી ઘણી માછલીઓ તરતી હતી. બતકની માએ તેના બચ્ચાને કહ્યું.
ચાલ નદીમાં નાહીએ, નદીમાં તરીએ. બચ્ચાએ તેની માને કહ્યું.
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહ ઉહ, ના ના, હું તો નહીં તરું, ના ના, હું તો નહીં નાવું.
એટલે બતકની માં પોતાના બચ્ચાને તળાવ પાસે લઈ ગઈ. તળાવમાં કમળના ફૂલ, સિંગોડાના વેલા હતા, કાચબાઓ હતા, દેડકાઓ અને નાની નાની માછલીઓ પણ હતી. બતકના મમ્મીએ બચ્ચાને કહ્યું, ચાલ બચ્ચા, તળાવમાં નાહીએ. ત્યારે તેમના બચ્ચાએ કહ્યું.
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહ ઉહ, ના ના, હું તો નહીં તરું, ના ના, હું તો નહીં નાવું.
બચ્ચાની માને થયું કે તળાવ પણ મોટું લાગતું હશે, એટલે તેમની માં એમને ખાબોચિયા પાસે લઈ ગઈ. ખાબોચિયામાં થોડું અમથું પાણી અને ઘણો બધો કાદવ હતો. કાદવમાં કમળ અને દેડકાઓ પણ હતા. માએ તેમના બચ્ચાને કહ્યું, ચાલ ખાબોચિયામાં નાહીએ.
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહ ઉહ, ના ના, હું તો નહીં તરું, ના ના, હું તો નહીં નાવ.
બચ્ચાએ તો ખાબોચિયામાં પણ નાહવાની ના પાડી દીધી. તેથી તેની માને થયું કે હવે હું શું કરું? બતકનું બચ્ચું તરે નહીં એ તો કેમ ચાલે? મરઘીના બચ્ચા ચાલે, ચકલીના બચ્ચા ઉડે, પણ બતકના બચ્ચા તો તરે જ. અને આ મારું બચ્ચું કહે છે કે નાના, હું તો નહીં તરું, નાના, હું તો નહીં નાવ, આ તો કેવી રીતે ચાલે? તેથી બતકની માએ વિચાર્યું કે લાવ, હું એમના પપ્પા સાથે વાત કરું. અને બતકના પપ્પા અને મમ્મી બંને તેમને સમજાવીને વાવ પાસે લઈ ગયા.
ત્યાં જઈને બચ્ચાને કહ્યું કે ચાલ વાવમાં નાહીએ, વાવમાં તરીએ. ત્યારે બચ્ચાએ ફરીથી કહ્યું,
નાય કોણ, તરે કોણ, ઠંડા પાણીમાં પડે કોણ? ઉહુ ઉહુ, ના ના, હું તો નહીં નાવ, હું તો નહીં તરું.
પછી પપ્પાએ બચ્ચાને કહ્યું, જો પાણી કેવું સરસ છે, કેવું ચોખ્ખું છે. બતકનું બચ્ચું તો નીચે જોવા લાગ્યું. ત્યારે તેના પપ્પાએ બતકના બચ્ચાને હળવેથી વાવમાં હાથ પકડીને લઈ ગયા અને બચ્ચું પાણીમાં ગયું. હળવેથી પાંખ અને પગ હલાવવા લાગ્યું. આથી ધીમે ધીમે તેને તરતા આવડી ગયું. પાંખ અને પગ હલાવીને બતકનું બચ્ચું તો મોજથી તરવા લાગ્યું. તેને તો તરવાની ખૂબ મજા આવી અને બચ્ચું ગાવા લાગ્યું,
તરવાની મજા, નાવાની મજા, ઠંડા ઠંડા પાણીમાં નાવાની મજા. તરવાની મજા, નાવાની મજા, ઠંડા ઠંડા પાણીમાં તરવાની મજા.
અરે વાહ, ખૂબ જ સરસ, શાબાશ.
ખૂબ સરસ. આજે આપણે સ્ટીક પપેટના ઉપયોગ દ્વારા વાર્તા નિહાળી છે. આપણે વાર્તામાં જોયું ને, બતકના બચ્ચાને કેવી રીતે એના મમ્મી પપ્પા તરતા શીખવાડે છે. આંગણવાડીમાં બાળકની ઉંમર અને વિકાસ આધારિત અવનવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે અને એ દ્વારા બાળક અનુભવથી શીખતું હોય છે. તો ચાલો હવે આપણે નિહાળીએ કે આંગણવાડી કાર્યકર દ્વારા ટીએલએમ પ્રવૃત્તિ છે નાના મોટાની ઓળખ, જેના પ્રસ્તુત કરતા છે રીતુબેન મકવાણા, આંગણવાડી કેન્દ્ર કુવાડવા 1, સલમાબેન મોરવાડિયા, આંગણવાડી કેન્દ્ર કુવાડવા 2, ઘટક રાજકોટ ગ્રામ્ય, જિલ્લો રાજકોટ ગ્રામ્ય.
નમસ્તે.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે નાનું અને મોટું વિશે સમજીશું. સૌ પહેલા આપણે 3થી 4 વર્ષના બાળકો માટે પ્રવૃત્તિ કરીએ. તો એના માટે મેં અહીં વસ્તુઓ લીધી છે. આ બે ડબ્બા છે. આમાંથી આ ડબ્બો મોટો છે અને આ ડબ્બો નાનો છે. આ બે રિંગ છે, એમાંથી આ રિંગ નાની છે અને આ રિંગ મોટી છે. તો હવે આપણે ટીએલએમ દ્વારા સમજ મેળવીશું. ચલો, આમાંથી તમને કયું ફળ સૌથી વધારે ભાવે? લો જી, આ કયું ફળ છે?
આ તો કેરી છે, મને બહુ જ ભાવે.
કેરી છે. સરસ, એને અહીં મૂકો. ચલો, હવે એના જેવી બીજી કેરી આમાંથી શોધો જો.
આ રહી.
હવે આમાંથી કઈ કેરી મોટી લાગે છે તમને?
એમાંથી આ કેરી મોટી લાગે છે.
મોટી લાગે છે. હવે આમાંથી બીજું ફળ લો.
આ કયું ફળ છે? અનાનસ. હવે એના જેવું બીજું અનાનસ આમાંથી શોધો.
આ રહ્યું.
સરસ છે ને એના જેવું અનાનસ. આમાંથી કયું અનાનસ નાનું દેખાય છે તમને?
એમાંથી આ અનાનસ નાનું દેખાય.
સરસ. હવે આમાંથી બીજું ફળ લો. આ કયું ફળ છે?
સફરજન છે.
સરસ. હવે એના જેવું બીજું સફરજન આમાંથી શોધો.
આ રહ્યું.
હવે એમાંથી તમને કયું સફરજન નાનું લાગે છે? ચલો, આ સફરજન મોટું અને આ સફરજન નાનું.
નાનું.
તો આવી રીતે આપણે નાનું અને મોટુંની સમજ મેળવી. તો હવે આપણે નાનું, મોટું, સૌથી મોટુંનો ખ્યાલ મેળવીશું. 4થી 6 વર્ષના બાળકો માટે પ્રવૃત્તિ કરીએ. તો જો એના માટે મેં આ વસ્તુઓ લીધી છે. આ 3 ડબ્બા છે. આમાંથી આ ડબ્બો મોટો છે, આ ડબ્બો નાનો છે અને આ ડબ્બો સૌથી નાનો છે. આ 3 રિંગ છે. એમાંથી આ રિંગ મોટી છે, આ રિંગ નાની છે અને આ રિંગ સૌથી નાની છે. તો હવે આપણે ટીએલએમ દ્વારા શીખીશું. ચલો, આમાંથી એક ફળનું ચિત્ર લો. ચલો, એને અહીં મૂકો છો. હવે એના જેવું બીજું ચિત્ર શોધો આમાંથી. સરસ છે ને, એને એની બાજુમાં મૂકો. હવે એના જેવું હજી એક ચિત્ર શોધો, એની બાજુમાં મૂકો જી. હવે આમાંથી મોટું સફરજન કયું છે એ પેલા મૂકો.
મોટું સફરજન આ છે.
હવે એનાથી નાનું સફરજન કયું છે
એનાથી નાનું સફરજન આ છે.
અને સૌથી નાનું સફરજન કયું છે?
સૌથી નાનું સફરજન આ છે.
સરસ. હવે ચલો બીજું ફળનું ચિત્ર લો આમાંથી. આ છે ને, એને અહીં મૂકો પેલા. હવે એના જેવું બીજું ફળનું ચિત્ર શોધો.
બીજું આ રહ્યું.
હા, અને હજી એના જેવું હજી એક શોધો.
આ રહ્યું.
ચલો, તો સૌથી નાની કેરી કઈ છે એને મૂકો છો પેલા. હા, હવે એનાથી મોટી કેરી કઈ છે?
એનાથી મોટી કેરી આ છે. મોટી કેરી આ છે.
ચલો, હવે આમાંથી હજી એક ફળનું ચિત્ર લો, એને અહીં મૂકો. હજી એના જેવું બીજું ફળ લો.
બીજું આ રહ્યું.
હા, હજી એના જેવું શોધો જો. છે ને એના જેવું આમાં?
હા, આ રહ્યું છે.
હા, જો આ અનાનસ મોટું છે અને આ અનાનસ સૌથી નાનું છે. તો બધા કાર્યકર બહેનોને મારે કહેવાનું કે આ ટીએલએમનો ઉપયોગ આપણે ફેબ્રુઆરી મહિનાના બીજા અઠવાડિયામાં ફળ બેની થીમ માટે નાનું, મોટું અને સૌથી મોટું વિશે કરી શકીએ છીએ.
આંગણવાડીમાં ટીએલએમનો ઉપયોગ કરી આંગણવાડી કાર્યકર દ્વારા જુદી જુદી સંકલ્પનાઓ વિશે સમજ આપવામાં આવે છે. આપણે નિહાળ્યું ને કે કેવી સુંદર રીતે બાળકોને નાના અને મોટાની સમજ આપવામાં આવી, અને એ પણ 3થી 4 વર્ષના બાળક માટે નાનું મોટું અને 4થી 6 વર્ષના બાળકને નાનું મોટું અને સૌથી મોટું, અને એની સાથે સાથે બાળકોને ફળની પણ ઓળખ કરાવવામાં આવી છે. હવે આપણે બીજું ટીએલએમ નિહાળીશું, આકારની ઓળખ અને ચિત્ર.
જેના પ્રસ્તુતકર્તા છે રીનાબેન એમ બગડા, આંગણવાડી કેન્દ્ર ખારચિયા 3, કિંજલબેન એચ પબાણી, આંગણવાડી કેન્દ્ર પાનેલી 8, ઘટક ઉપલેટા, જિલ્લો રાજકોટ ગ્રામ્ય.
નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે ચિત્ર દ્વારા આકારની ઓળખ કરીશું.
નમસ્તે દર્શક મિત્રો.
તો અહીંયા જુઓ જોઈએ, આ હું શું બનાવું છું? આ હું એક મોટું ગોળ બનાવું છું. હવે હું આની અંદર બે નાના ગોળ બનાવું છું. હવે આની અંદર હું એક નાનું ત્રિકોણ બનાવું છું. ત્રિકોણને કેટલા ખૂણા હોય ખબર છે તમને?
હા, 2, 3,
1, 2 અને 3. હવે હું લંબચોરસ બનાવું છું અને હવે બે નાના ચોરસ બનાવું. આ નાનું ચોરસ બનાવ્યું. ચોરસને કેટલા ખૂણા હોય? 1, 2, 3 અને 4.
1, 2, 3, 4.
તો આ બાજુ પણ હું એક ચોરસ બનાવું છું. હવે હું અહીંયા મોટું ત્રિકોણ બનાવું છું. હું મોટું ચોરસ બનાવું છું. આ મેં શું બનાવ્યું?
ચોરસ.
હા, હવે એની બાજુમાં હું અહીંયા લંબચોરસ બનાવ્યું હતું, એવું જ લંબચોરસ બનાવું છું. હવે હું બે મોટા ત્રિકોણ બનાવીશ અને આ બીજું તે આપણે અહીંયા દોરીને બતાવ્યા. હવે આપણી પાસે આકારોના ટીએલએમ છે, જે તમે આ ચિત્ર ઉપર મૂકીને બતાવશો.
પહેલા આપણે ગોળ મૂકશું.
સરસ, વેરી ગુડ. અરે વાહ, તમને તો સરસ આવડે છે. હવે એમાં નાના નાના આકારો તમને દેખાય છે, તો આમાંથી શોધીને બતાવો અને મૂકો.
નાની નાના બે ગોળ.
અરે અરે વાહ, સરસ, ખૂબ જ સરસ. હવે શું છે આ?
હવે ત્રિકોણ છે નાનું.
હા, એમાં ત્રણ ખૂણા છે, જુઓ જોઈએ.
હા, 1, 2 અને 3.
અરે વાહ, ખૂબ સરસ.
હવે આપણે આ ચિત્ર શેનું છે? ચોરસ છે કે લંબચોરસ?
એ લંબચોરસ છે. આના જેવું જ ચિત્ર મને આમાંથી શોધીને બતાવો અને પછી અહીંયા મૂકો.
આ લંબચોરસ.
અરે વાહ, ખૂબ જ સરસ. હવે તમને જોજો, મોઢું દેખાય છે?
હા,
હવે શું બાકી છે જુઓ જોઈએ.
હવે આ બે ચોરસ.
હા, તો ચોરસ મૂકો. સરસ, વેરી ગુડ.
ત્રિકોણનું ચિત્ર છે.
હા
આ ચોરસ છે.
હા, અરે વાહ, ખૂબ સરસ. ચલો, આ કયો આકાર છે?
આ લંબચોરસ છે.
તમને તો ખૂબ સારું આવડે છે.
આપણી પાસે ત્રિકોણ છે બે.
હવે જુઓ જોઈએ, તમને આમાં શું દેખાય છે?
આ જોકરનું ચિત્ર છે.
તો આવી રીતે આપણે આકારની મદદથી જુદા જુદા પ્રાણી અને પક્ષીના ચિત્રો બનાવી શકીએ છીએ. હવે આંગણવાડી વર્કરને મારે જણાવવાનું કે ઓક્ટોબર મહિનાના પહેલા અઠવાડિયામાં આપણે આ ટીએલએમ દ્વારા આકારોનો ઉપયોગ કરી અને આકારોની સંકલ્પના બાળકોને શીખવી શકીએ.
આ ટીએલએમ દ્વારા આંગણવાડી કાર્યકર બેને આકારની ઓળખ પણ કરાવી અને સાથે સાથે આખું આકાર દ્વારા એક જોકરનું ચિત્ર પણ તૈયાર કર્યું. તો આવી પ્રવૃત્તિ દ્વારા બાળકો રમતા રમતા આકારોની ઓળખ કરતા પણ થઈ જાય છે. ખૂબ ખૂબ અભિનંદન બંને બહેનોને. હવે હું અર્ચનાબેનને વિનંતી કરું છું કે કાર્યક્રમને આગળ વધારે.
દર્શક મિત્રો, જલ્પાબેને વાત કરી તેમ આંગણવાડીમાં પાયાના કર્મચારી તરીકે આંગણવાડી કાર્યકર બહેનો સર્વાંગી વિકાસની ખૂબ સરસ પ્રવૃત્તિઓ કરાવતા હોય છે. તો આવો નિહાળીએ તેમની પ્રશંસનીય કામગીરી. આ પ્રશંસનીય કામગીરી છે આંગણવાડી કેન્દ્ર અકોટા 3, ઘટક 2, જિલ્લો વડોદરા કોર્પોરેશન અને ઝોન વડોદરા, જેના આંગણવાડી કાર્યકર છે શિલ્પાબેન પરમાર. બીજું આંગણવાડી કેન્દ્ર છે ગાજરવાડી 5, ઘટક 4, જિલ્લો વડોદરા કોર્પોરેશન, ઝોન વડોદરા અને જેના આંગણવાડી કાર્યકર છે સ્નેહાબેન સ્વામી. આંગણવાડીમાં અપાતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની સેવાના પ્રચાર પ્રસાર માટે વાલી વોટ્સએપ ગ્રુપનું ગઠન બંને આંગણવાડીમાં કરવામાં આવ્યું. તેમાં વિવિધ પ્રવૃત્તિઓ અને ઉજવણીના ફોટોગ્રાફ્સ તથા દર માસના દરેક અઠવાડિયાની ડિજિટલ કેલેન્ડરની લિંક પણ મૂકવામાં આવે છે. સાથે સાથે આંગણવાડીમાં દર માસના ત્રીજા મંગળવારે વિવિધ થીમ સાથે બાળ દિવસની ઉજવણીમાં વાલીઓ સાથે બાળકના વિકાસ અંગે કાર્યકર બેન દ્વારા પરામર્શન પણ કરવામાં આવે છે. જેમાં વાલીઓ તરફથી એવું જાણવા મળ્યું કે બાળકને ઘેર પ્રવૃત્તિ કરાવવા માટે ડિજિટલ કેલેન્ડર તો અમને મળે છે, પરંતુ અમને ફક્ત મોબાઈલ વાપરતા આવડે છે, પરંતુ અક્ષર જ્ઞાન ન હોવાના કારણે અમે બાળકોના સર્વાંગી વિકાસ માટેની પ્રવૃત્તિઓ કરાવી શકતા નથી. વાલીની આ રજૂઆત બાદ આંગણવાડી કાર્યકર બેને વિચાર્યું કે બાળકના સર્વાંગી વિકાસ માટે વાલી બાળકને ઘેર પ્રવૃત્તિ કરાવે તે તો ખૂબ જ જરૂરી છે. તેમણે વાલી સાથે વાતચીત કરી અને બંને કેન્દ્રના 23 વાલીઓને અક્ષર જ્ઞાન આપવાની બંને કાર્યકરોએ શરૂઆત કરી. આજે 13 વાલી અક્ષર જ્ઞાન મેળવી ડિજિટલ કેલેન્ડરનો ઉપયોગ કરી પોતાના બાળકોને પ્રવૃત્તિ કરાવતા થયા છે. ત્યારબાદ પ્રોગ્રામ ઓફિસર શ્રી, સીડીપીઓ, મુખ્ય સેવિકા, પ્રિસ્કૂલ ઇન્સ્ટ્રક્ટર, આંગણવાડી કાર્યકર અને તેડાગરના સંયુક્ત પ્રયાસથી પ્રાયોગિક ધોરણે વડોદરા કોર્પોરેશનની 438 આંગણવાડીમાં અઠવાડિયામાં 2 કલાક વાલી પ્રશિક્ષણ આપવાની શરૂઆત કરવામાં આવી છે.
ખૂબ ખૂબ અભિનંદન વડોદરાની સમગ્ર આઈસીડીએસ ટીમને. હવે આવી જ એક બીજી પ્રશંસનીય કામગીરી નિહાળીએ, જે કામગીરી છે ઘટક ગલતેશ્વર, જિલ્લો ખેડા, ઝોન વડોદરા. અહીં આ પણ એક અલગ પ્રકારની પ્રશંસનીય કામગીરી છે, જેમાં ગલતેશ્વર ઘટકના તમામ આંગણવાડી કેન્દ્રના 3થી 6 વર્ષના બાળકોનું વાલી વોટ્સએપ ગ્રુપનું ગઠન કરવામાં આવ્યું છે અને બાળકોને આંગણવાડીમાં કરાવવામાં આવતી પ્રવૃત્તિઓ અને ડિજિટલ કેલેન્ડર મુજબની પ્રવૃત્તિઓને પ્રદર્શિત કરવા માટે ઘટકનું ઇન્સ્ટાગ્રામ ઉપર એકાઉન્ટ બનાવેલ છે અને જેની અંદર આ તમામ પ્રવૃત્તિઓ મૂકવામાં આવે છે. સાથે સાથે આંગણવાડીમાં અનિયમિત આવતા બાળકોના વાલીનું પરામર્શન કરી બાળકોને નિયમિત આવતા કરવાની પણ કામગીરી હાથ ધરવામાં આવી છે, જેની ફલશ્રુતિ રૂપે અગાઉ નોંધાયેલા પૈકી 60% બાળકોની જ હાજરી ગલતેશ્વર ઘટકમાં હતી, જે હવે વધીને 89% બાળકોની નિયમિત હાજરી થઈ છે. આપણે જોયું કે સોશિયલ મીડિયાનો આધાર લઈ આપણી આંગણવાડીની પૂર્વ પ્રાથમિક સેવાના પ્રચાર પ્રસાર માટેની સુંદર કામગીરી થઈ છે. ખૂબ ખૂબ અભિનંદન. અને હવે સમય છે ક્વિઝના વિજેતા જાહેર કરવાનો. ક્વિઝના વિજેતા છે યાત્રીબેન પટેલ, જિલ્લો મહેસાણા, તાલુકો વિસનગર; મંજુલાબેન પરમાર, બનાસકાંઠા, કાંકરેજ; ભાવનાબેન ભોગાયતા, દેવભૂમિ દ્વારકા, ખંભાળિયા; હર્ષિદાબેન મકવાણા, સુરેન્દ્રનગર, ધાંગધ્રા; ભારતીબેન ચૌહાણ, સુરત કોર્પોરેશન, સુરત કોર્પોરેશન; સપાનંદીબેન વસાવા, નર્મદા, ડેડિયાપાડા; સ્નેહાબેન પરમાર, સાબરકાંઠા, પ્રાંતિજ; જયાબેન પટેલ, વલસાડ, પારડી; કરિશ્માબેન સાવંત, અમદાવાદ કોર્પોરેશન, અમદાવાદ કોર્પોરેશન; પુષ્પાબેન લાઠિયા, રાજકોટ કોર્પોરેશન, રાજકોટ કોર્પોરેશન. આ દસે વિજેતાઓને ખૂબ ખૂબ અભિનંદન. આપ અમારા કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળતા રહો અને વિજેતા બનતા રહો. કાર્યક્રમના અંતે આ કાર્યક્રમને શરૂઆતથી અંત સુધી નિહાળી રહેલ તમામ દર્શક મિત્રોનો આઈસીડીએસ સંકલિત બાળ વિકાસ સેવા યોજના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આભાર માનું છું. નમસ્તે.